હાઉસિંગના ગુજરાત હાઉસિંગ બોર્ડના જે અધિકારી ઠાકર સાહેબે આપને કહ્યું, જે ડિટેલમાં ચર્ચા કરી, હું થોડું ક્લેરિટી સાથે જ કહી દઉં છું, કારણ કે પછી એમાં ગોળ ગોળ વાતને તમને ક્લેરિટી ના હોય એમાં મજા ના આવે. વહીવટી તંત્રે નિર્ણય લઈ લીધો છે કે આ ઇવેક્યુએશનની અને આગળ પછી ફર્ધર ડિમોલિશનની કાર્યવાહી કરવાની છે. બરાબર ઠાકર સાહેબ? બરાબર. એમણે અમારી પાસેથી પોલીસ વિભાગ તરફથી, પોલીસ વિભાગ વિભાગ પાસેથી બંદોબસ્ત માગી લીધેલો છે. બરાબર. પોલીસ વિભાગ એના ફરજના ભાગરૂપે બંદોબસ્ત આપવો જ પડે અને અમે આપવાના છીએ. આપ સૌ ગરીબ મધ્યમ વર્ગના માણસો છો, બરાબર? કાયદો હાથમાં લો તો શું થાય એ અમુક લોકોને ખબર હશે, અમુક લોકોને ખ્યાલ નહીં હોય. એટલે માટે જ હું આ મેસેજ તમને કન્વે કરવા માંગુ છું કે અહીંયા વહીવટી તંત્ર આવશે, હાઉસિંગ બોર્ડ સાથે બીજા વિવિધ સ્ટાફ, એટલે વિવિધ સરકારના વિભાગ, સરકારશ્રીના વિભાગ, ઇન્ક્લુડિંગ પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ આવશે. પરમ દિવસે જે જે કંઈ નાનો ઘર્ષણનો બનાવ બન્યો, જે ઘર્ષણનો નાનો બનાવ બન્યો એ અનુસંધાને અમે પોલીસ વિભાગે સંયમ રાખી અને આપ સૌને સમજાવી અને પાછા મોકલ્યા. અમે પણ જાણીએ છીએ કે ઘણા લોકોને ખ્યાલ ના હોય કે ભાઈ આ વસ્તુ ના થઈ શકે, કાયદાની મર્યાદામાં કાયદાની મર્યાદામાં જ રહેવું પડે. બધા આપણે કાયદાથી બંધાયેલા છીએ. એક બે દિવસ, ત્રણ ચાર દિવસ.